શ્રી ગણેશાય નમઃ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. આજે આપણે વાત કરીશું પરિવર્તિની એકાદશી વ્રત અને તેની કથા વિશે. તમને વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ. ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની એકાદશીની તિથિ એ પરિવર્તિની એકાદશી આવે છે. પંચાંગ અનુસાર જોઈએ તો આ વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ 13 સપ્ટેમ્બર શનિવારના રોજ રાત્રે 10:30 વાગ્યે શરૂ થશે. તે જ સમયે આ તારીખ 14 સપ્ટેમ્બર રવિવારના રોજ રાત્રે 8:41 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં 14 સપ્ટેમ્બરે પરિવર્તિની એકાદશી વ્રત રાખવામાં આવશે. વ્રતના પારણાનો શુભ સમય 15 સપ્ટેમ્બરના રોજ સવારે 6:06થી લઈ 8:34 સુધીનો રહેશે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિધિવત રીતે પૂજા કરવાથી સાધકને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે. તેમજ આ દિવસે ભક્તિ પ્રમાણે વિશેષ પૂજા પછી દાન કરવું શુભ માનવામાં આવે છે. આ દિવસે સાચા મનથી ભોજન, મીઠાઈ, ફળનું દાન કરો. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓનું દાન કરવાથી પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી. આ સિવાય જીવનના દુઃખ અને પરેશાનીઓને દૂર કરવા માટે પરિવર્તિની એકાદશી પર દૂધ અને દહીંનું દાન કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓનો અંત આવે છે. જો તમે પારિવારિક પરેશાનીઓથી રોગોનો સામનો કરી રહ્યા છો તો પરિવર્તિની એકાદશીનું વ્રત કરો અને પાણીનું દાન કરો અથવા પાણીનું પરબ બંધાવો. તેનાથી કુંડળીમાં પિતૃ અને ચંદ્રદોષનો પ્રભાવ ઓછો થાય છે. આ સિવાય આર્થિક સંકટ દૂર થાય છે. પરિવર્તિની એકાદશીના દિવસે પીળા રંગના વસ્ત્રોનું દાન કરવું શુભ માનવામાં આવે છે, કારણ કે ભગવાન વિષ્ણુને પીળો રંગ પ્રિય છે. આમ કરવાથી શ્રી હરિ પ્રસન્ન થાય છે. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે અને તમામ એકાદશીઓ સાથે કેટલીક ધાર્મિક કથાઓ જોડાયેલી છે. આ એકાદશીમાં પણ ભગવાન વિષ્ણુ ઊંઘ દરમિયાન બાજુઓ બદલી નાખે છે. ભગવાન વિષ્ણુની બાજુઓ બદલવાના કારણે તેને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. પણ ભગવાન વિષ્ણુ ચાતુર્માસના 4 મહિનાના સમયગાળામાં આ દિવસે જ પક્ષો કેમ બદલે છે? એકવાર યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને આ પ્રશ્ન પૂછ્યો ત્યારે શ્રી કૃષ્ણએ તેમને પરિવર્તિની એકાદશી સંબંધિત આ વાર્તા કહી. ત્રેતાયુગની આ વાત છે. બલિરાજા નામનો એક દાનવ થઈ ગયો. એ દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોનું ભલું ઈચ્છવાવાળો હતો. તે કાયમ તપ, યજ્ઞ, હોમ, હવન, પૂજન કરતો હતો. તે ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. તે નિત્ય પ્રભુની પૂજા પણ કરતો હતો. પોતાની ભક્તિના પ્રભાવે તેણે સ્વર્ગનું રાજ્ય પણ પ્રાપ્ત કર્યું હતું. આથી દેવો માટે એ શત્રુરૂપ થયો. તેથી દેવતાઓ ત્રસ્ત થઈને વૈકુંઠ ધામમાં પહોંચ્યા અને મંત્રોચ્ચાર કરીને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી, જેના કારણે શ્રી હરિની ઊંઘ હરામ થઈ ગઈ અને ત્યારે પડખું ફેરવ્યું. તે આ એકાદશી દિવસ હતો. તેથી આ દિવસને પરિવર્તનની એકાદશી કહેવાય છે. દેવતાઓની વિનંતી સાંભળી શ્રી વિષ્ણુએ કહ્યું, તમે ચિંતા ના કરો, તેનો હું ઉપાય કરીશ. ત્યારે ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કરીને તેને છેતર્યો. શ્રી વિષ્ણુ વામન રૂપ ધરીને તેના આંગણે ભિક્ષા માંગવા ગયા. તેમણે બલિરાજા પાસે 3 ડગલા જમીન માંગી અને રાજાએ તે આપવા માટે વચન આપ્યું. શ્રી વિષ્ણુએ પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને તેમનો પગ ભૂલોકમાં, જાંઘો ભુવનલોકમાં, કમર સ્વર્ગલોકમાં, પેટ મહાલોકમાં, હૃદય જનલોકમાં, કંઠ તપલોકમાં, અને મુખ સત્યલોકમાં. તેમનું આવું વિશાળ ભયાનક રૂપ જોતા બધા જ દેવો તેમની સ્તુતિ કરવા લાગ્યા. શ્રી વિષ્ણુએ એક ડગલાથી આખી પૃથ્વી, બીજા ડગલાથી ત્રિલોક માપી લીધું. ત્યારબાદ બાકી રહેલ ડગલું ક્યાં મૂકવું આવો સવાલ બલિરાજાને કર્યો. ત્યારે શ્રી હરિના પરમ ભક્ત બલિએ પોતાનું મસ્તક શ્રી વિષ્ણુના ચરણમાં મૂકી દીધું અને કહ્યું, હે જગપતિ, કૃપાનિધિ, દીનદયાળ, આપ ત્રીજું ડગલું મારા મસ્તક પર મૂકો. આથી બલિરાજા પાતાળ લોકમાં પહોંચી ગયા અને ત્યાં બલિરાજા શ્રી હરિના શરણે આવ્યા. એ વખતે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે રાજન, તારી ભક્તિથી હું તારા પર પ્રસન્ન થયો છું. તારે જે જોઈએ તે માગ. બલિરાજાએ બે હાથ જોડીને કહ્યું, પ્રભુ, મને કાયમને માટે આપના ચરણોમાં જગ્યા આપો. શ્રી વિષ્ણુએ તેને કહ્યું, હું સદાય તારી પાસે જ રહીશ. શ્રી વિષ્ણુએ આ કાર્ય ભાદરવા સુદ એકાદશીના દિવસે કરેલું. તે દિવસથી શ્રી વિષ્ણુની એક મૂર્તિ બલિરાજા પાસે અને બીજી ક્ષીરસાગરમાં છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ એકાદશીનું વ્રત કરનારને તથા તેનું મહાત્મ્ય વાંચનાર તથા સાંભળનારને 10,000 અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. મિત્રો, આશા છે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને કંઈક નવું જાણવા જેવું લાગ્યું હોય તો તમારા મિત્રો અને સંબંધીઓને શેર કરજો અને નીચે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Guj parivar યુટ્યુબ ચેનલ અને કહેતા રહો જય શ્રી કૃષ્ણ.